સુરતમાં ચૈદી ગાંજાનો મોટો જથ્થો પકડાયો, 13.9 લાખ રૂપિયાના નશીલા પદાર્થ સાથે એક આરોપી ઝડપાયો. સુરત શહેરને નશાના દૂષણથી મુક્ત કરવાના પોલીસના વિશેષ અભિયાન હેઠળ સુરતની પોલીસે મોટી કાર્યવાહી કરી છે. ગુપ્ત માહિતીના આધારે વિશેષ ટુકડીએ અડાજણ વિસ્તારના હની પાર્ક રોડ નજીકથી એક આરોપીને ઝડપી પાડ્યો હતો. આરોપી પાસેથી પ્રતિબંધિત ચૈદી ગાંજાનો 374 ગ્રામ જથ્થો મળી આવ્યો હતો, જેની બજાર કિંમત આશરે 13.9 લાખ રૂપિયા જેટલી આંકવામાં આવી રહી છે. પોલીસની તપાસમાં ઝડપાયેલા આરોપી સૌરભ ચૌહાણના મોબાઈલમાંથી ગ્રાહકોની યાદી મળી આવી હતી, જેના આધારે પ્રવૃત્તિના મુખ્ય સૂત્રધાર રિષભ નવરતમલ મહનોતનું નામ બહાર આવ્યું છે. ખુલાસો થયો છે કે મહનોત થાઇલેન્ડથી ટપાલ દ્વારા ગાંજાનો જથ્થો મંગાવતો હતો અને તેનો મુખ્ય લક્ષ્યાંક શાળા તથા મહાવિદ્યાલયના કિશોરોને વેચાણ કરવાનો હતો. આ કાર્યવાહી બાદ મુખ્ય આરોપી રિષભ મહનોત અને અન્ય સંડોવાયેલો આરોપી આગમ ઉત્તમ પટેલ બંને ફરાર છે. પોલીસના નિરીક્ષક અતુલ સોનારાના જણાવ્યા અનુસાર, યુવાનોને નશાના દલદલમાંથી બચાવવા માટે આ અભિયાન સતત ચાલુ રહેશે. પોલીસ દ્વારા ઝડપાયેલા આરોપીઓના આધારે ફરાર આરોપીઓને ઝડપી પાડવા માટે અનેક અને આ સમગ્ર નશીલા પદાર્થના નેટવર્કમાં વધુ કોણ સંડોવાયેલું છે તે અંગે સઘન તપાસ હાથ ધરવામાં આવી છે. આ સફળ કાર્યવાહી દ્વારા યુવાનોમાં નશાનો વ્યાપ ઘટાડવાના પોલીસના પ્રયાસોને બળ મળ્યું છે.